Welcome to Success Point. Success પોઈન્ટમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને એમાં સ્થાપત્ય કલાની અંદર ગુજરાતની ગુફા સ્થાપત્ય જે છે એના વિશે ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે જુનાગઢ જિલ્લાની ગુફા છે, રાજકોટ જિલ્લાની ગુફા છે અને એ સિવાય તળાજાની ગુફા અને સિયોતની ગુફા જે છે એને વિસ્તૃતપણે ચર્ચા કરી ગયા છીએ. અને આજના આ વિડીયોની અંદર આપણે બાકી રહેતી જે મહત્વની ગુફાઓ છે એની ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા આપણે વાત કરવાની છે જાંબુવનની ગુફા અથવા જાંબુવતીની ગુફા ક્યાં આવેલી છે? તો જાંબુવન અથવા જાંબુવતીની ગુફા જે છે એ પોરબંદરના રાણાવાવ તાલુકાની અંદર આવેલી છે. આ ગુફા જે છે ત્યાં ભીમ અગિયારસના રોજ જે છે એ મેળો ભરાય છે. અને શું છે આનું મહત્વ? તો આ ગુફા જે છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે એમના ઉપર સીમંતક મણિ જે છે, સીમંતક નામનો જે મણિ છે એ ચોરવાનો આરોપ લાગ્યો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ શોધતા શોધતા જે છે એ આ ગુફા સુધી પહોંચે છે અને આ ગુફા પાસે, જાંબુવન પાસે આ મણિ જે છે એ મળી આવે છે. અને પછી એ મણિ માટે થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવંતની વચ્ચે સતત 20 દિવસથી પણ વધુ સમયગાળા સુધી યુદ્ધ ચાલે છે. અને પછી જાંબુવનને જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની સત્યતા સમજાય છે અને પછી જાંબુવન છે પોતાની પુત્રી જાંબુવતીના લગ્ન શ્રી કૃષ્ણ સાથે કરવા માટે થઈને શ્રી કૃષ્ણને આગ્રહ કરે છે. અને પછી આ જે ગુફા છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવતીના લગ્ન થાય છે. અને પછી જાંબુવન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણને પોતાની દીકરી, પુત્રી અને જે સીમંતક મણિ જે છે એ આપે છે. એ સિવાય બીજી ગુફાની વાત કરવી હોય તો એ છે કડિયા ડુંગરની ગુફા. કડિયા ડુંગરની ગુફા જે છે એ ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને નેત્રંગ, ઝઘડિયા અને નેત્રંગ બે તાલુકા છે, તાલુકાની વચ્ચે આવેલી છે. આ કુલ 3 જેટલી ગુફાઓ આવેલી છે અને આ ગુફા જે છે એ પ્રથમ અને બીજી સદીની અંદર આ ગુફાનો ઉપયોગ થતો હતો એવું કહેવામાં આવે છે. ખાસ મહત્વની બાબત છે આ ગુફાની અંદર કે એક જ પથ્થરમાંથી કંડારેલો 11 ફૂટ ઊંચો સિંહ સ્તંભ મળી આવ્યો હતો. બહુ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય કે એક સ્તંભમાંથી 11 ફૂટ ઊંચો સિંહ સ્તંભ કઈ જગ્યાએથી મળી આવે છે? ખાસ યાદ રાખવાનું છે, કડિયાની ડુંગરની ગુફા જે છે ત્યાંથી મળી આવ્યો છે. એ સિવાય આ જે સિંહ સ્તંભ છે એ સ્તંભના ઉપરના ભાગે સિંહની મુખાકૃતિ જોવા મળે છે અને આ ગુફા જે છે એનો વિહાર તરીકે ઉપયોગ થતો હતો. અને સાથે સાથે અહીંથી એક ઈંટનો સ્તૂપ પણ મળી આવ્યો છે અને ગુજરાતની જે 13 બુદ્ધિસ્ટ સર્કિટ છે એમાં પણ આ ગુફાનો સમાવેશ થાય છે. અને ત્યારબાદ અગત્યની ગુફા છે જોગીડાની ગુફા. તો જોગીડાની ગુફા જે છે એ મહેસાણાના સતલાસણા તાલુકાની અંદર આવેલી છે. અહીં કુલ 54 જેટલી ગુફાઓનો સમૂહ છે. ખાસ યાદ રાખવાનું છે, કુલ 54 જેટલી ગુફાઓનો સમૂહ છે. અને આ ગુફાના જે અલગ અલગ પથ્થર છે એ પથ્થરો પર બોધિવૃક્ષ, કલ્પવૃક્ષ કે બૌદ્ધ ઉપદેશો જે છે એની કલાકૃતિ જોવા મળે છે. એ સિવાય અહીંથી વ્રજયાન એટલે કે બૌદ્ધનો એક સંપ્રદાય છે એમાં એના દેવી જે છે તારાદેવી એના મંદિર પર મળી આવ્યું છે અને તારાદેવીનું મંદિર જે છે એ રાજા વેણી વત્સલ જે છે એમણે બંધાવ્યું હતું. એ સિવાય અહીં પથ્થરના સ્તંભ પર કોતરેલી ધ્યાની બુદ્ધની આકૃતિ જે છે એ ખૂબ જ પ્રખ્યાત છે અને આ જે છે એ પણ ગુજરાતના 13 બુદ્ધિસ્ટ સર્કિટની અંદર સમાવેશ થાય છે. એ સિવાય અન્ય ગુફાઓની આપણે વાત કરવી હોય તો શૈલની ગુફાઓ જે છે, અહીં કુલ 2 ગુફાઓ આવેલી છે, એ કચ્છ જિલ્લાની અંદર આવેલી છે. ત્યારબાદ ધીંગેશ્વર મહાદેવની ગુફા જે છે એ દ્વારકામાં આવેલી છે. ભીમોરાની ગુફા જે છે એ ચોટીલા સુરેન્દ્રનગરની અંદર આવેલી છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે છે એ તારસાંગની ગુફા કયા જિલ્લામાં આવી? તો ખાસ યાદ રાખવાનું છે, તારસાંગની ગુફા જે છે એ પંચમહાલ જિલ્લાની અંદર આવેલી છે. તો અત્યાર સુધીના જેટલા પણ આપણે ગુફા સ્થાપત્યને લઈને વિડીયો જે છે એનાથી બહાર લગભગ તમને કોઈ પણ પ્રશ્ન પૂછવાની શક્યતાઓ છે નહીં. તો ખાસ કરીને વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો અને આગળના વિડીયોને પણ એકવાર અચૂકથી જોઈ લેજો, જેથી કરીને ગુફા સ્થાપત્ય જે છે એ તમને સંપૂર્ણપણે સમજાઈ જાય. Thank you for watching this video.